ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
શાળાઓમાં ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે, પરંતુ સુરત શહેરના જનસેવા કેન્દ્ર પર આવકના દાખલા માટે લાંબી કતારો લાગી ગઈ છે. લોકોની મજબૂરીનો ફાયદો એજન્ટ અને દલાલો ઉંચકી રહ્યા છે. થેલો ભરી ડોક્યુમેન્ટ લઈ દલાલો બેસે છે. છ વાગ્યાથી લોકો લાઇનમાં ઊભા રહે છે, પણ જનસેવા કેન્દ્ર હજી ચાલુ થયું નહોતું. રોજના માત્ર બસો ટોકન આપવામાં આવે છે, જ્યારે આવકના દાખલા માટે હજારોની સંખ્યામાં લોકોની લાઇન લાગે છે. માત્ર કચેરીમાં જ નહીં પરંતુ રસ્તા પર પણ લાંબી લાઈનો જોવા મળે છે. તંત્રની ઢીલી કામગીરીથી લોકો નારાજ છે. ભાજપના જ ધારાસભ્ય આ અંગે સવાલો ઉઠાવી રહ્યા છે, તેમ છતાં તંત્રની બલિહારીથી લોકો પરેશાન છે.
ચાલો, આપનું નામ?
મારું નામ હિમાંશુ નાણાવટી.
ક્યારથી ઊભા છો અને લાઈનમાં
હું અહીંયા એક કલાકથી લાઈનમાં ઊભો છું. આ મારે આવકનો દાખલો કઢાવવાનો છે. હવે કલાકથી લાઈનમાં હેરાન થાઉં છું. પાણી નથી મળતું અહીંયા. આ એક મંડપ બનાવ્યો છે, છાંયડો છે, બીજું કાંઈ છે નહીં અહીંયા. કયું ના હેરાન થાય છે. એના કરતાં ગવર્મેન્ટ કંઈક બીજી સગવડ કરી દે તો કંઈ સારું પડે, નકર અમને આમ પબ્લિક હેરાન થઈ જવાનું.
ક્યારે સ્કૂલમાં ભરવાના હોય છે એટલે વાલીઓ
સ્કૂલમાંથી સ્કૂલમાંથી એમ કીધું છે કે બે દીમાં જમા કરાવો. અહીંયા પાંચ દી પહેલાં કંઈ કામ થાય એવું લાગતું નથી. બે દીમાં ક્યાંથી સ્કૂલમાં અમારે જમા કરાવવું?
શું વ્યવસ્થા કરવી જોઈએ સરકારે?
વ્યવસ્થા માટે પાણીની વ્યવસ્થા કરવી જોઈએ અને ગરમીમાં અને કંઈક બીજી અલગથી બીજી વ્યવસ્થા કરે, ફટાફટ બધા નંબર આવે.
ગરમીમાં.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.